સુપ્રીમ કોર્ટે ગતરોજ સોમવારે પશ્ચિમ બંગાળના ડોક્ટરોને અલ્ટિમેટમ આપ્યું છે, જેમાં કોર્ટે જણાવ્યું હતું કે તમામ વિરોધ કરી રહેલા ડોક્ટરોએ મંગળવાર સાંજે 5 વાગ્યા સુધીમાં તેમની ફરજ ઉપર પાછા ફરે. જો તેઓ આમ નહીં કરે તો રાજ્ય સરકાર તેમની વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેશે. તો Chief Justice of India D Y Chandrachud, Justice JB Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે ડોક્ટરોને અલ્ટિમેટમ આપ્યું છે. ખંડપીઠે જણાવ્યું હતું કે જો ડોક્ટર 10 સપ્ટેમ્બર મંગળવારના રોજ સાંજે 5 અથવા તે પહેલા ફરજ માટે રિપોર્ટ કરે છે તો કોઈ શિસ્તભંગના પગલાં લેવામાં આવશે નહીં. કોર્ટે ચોખ્ખા શબ્દોમાં સ્પષ્ટતા કરી છે કે જો વિરોધ કરી રહેલા ડોક્ટરો મંગળવાર સાંજે 5 વાગ્યા અથવા તો તે પહેલા ફરજ પર હાજર થશે તો તેમની સામે કોઈ શિસ્તભંગના પગલાં લેવામાં આવશે નહીં. સલામતી અને સુરક્ષાને લગતી તમામ ફરિયાદોનું તાત્કાલિક નિવારણ કરવામાં આવશે. તેમ છતાં જો તેઓ સતત કામ પર ગેરહાજર રહે છે તો તેમની સામે શિસ્તભંગના પગલાં લેવામાં આવી શકે છે. દર્દીઓની સેવા કરવાનો તેમનો ઉદ્દેશ્ય છે, તેમની સામાન્ય સમસ્યાઓથી ડોક્ટર અજાણ ન હોઈ શકે એમ જણાવવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.